ચેતરબાઈ આપણા આદિવાસી સમાજ ના ટાઈગર છે ટાઈગર જેટલું ટાઈગર ને તમે જેલમાં બંધ કરશો પિંજરામાં બંધ કરશો એટલું જોડાશે અરે જંગલ કા શહેર કેટલી દેર રખોગે મેદાન મેદાનમાં આઈ ગયા દોડતે નહી ભાઈ ગયા કો લોકો કાઢ્યા એટલે ચેતરબાઈ નડ્યા પોતાના ખાતામાં નાખો અમને કોઈ જરૂરત નથી અમે પોતે રોડ બનાવી પોતાની ચાલે છે અને જે આદિવાસીઓ માટે કામ કરે છે એ તમને નડે છે થોડી શરમ કરો શરમ અને ખોટા ખોટા ઇલ્ઝામ લગાવીને તમે મહિલાઓને આગળ કરો છો મારી મહિલાઓ જે તમે આમાં ચેતરભાઈ ને જે ફસાવામાં આવ્યો છે ને વિચારો તમારી પીઢી પર શરમ કરશે કે અમારા મા બહેનો કર્યા છે સમાજ તમને માફ નહીં કરે આ છે આ પણ બધી ઝાંસી ની આજે બનવાની છે એવી બહેનોને લંકાર આપશેતરભાઈ કોઈ બાર જેલ ને છૂટને દો ફિર દેખો ઇનકો ક્યાં મજા ચખાતે હે